ભૂરા કાકા સો જલે અલે હું મરી જાઉં છું ને. ડોક્ટર બોલાય કર્યા.
અલે આ કાળ મુઢાનો આખો દાડે હું છે લે? તને શું થયું છે?
અરે મને પેટમાં ખાઈ જાય છે.
અલ્યા પણ તું આ શું કર્યું તારે? તું જેન છે ખા ખા કરી માપ રાખ. માં શેર જોવા દે ને, તાવ તો નહીં આવે. તાવ આવી ગયો છે ને. કાઠું કર્યું છે ને. આ પેલા પેથા અંકલ ને ફોન કરવો પડે, ડોક્ટર પેથા અંકલ ને.
કરો કરો જલ્દી કરો, મને રવાતું નહીં.
લાવજે તાર ફોન છે જો.
આ રહ્યો
પેથા અંકલ નંબર છે.
પેથા કાકાનો સિત્તેર સિત્તેર નેવાણું.
ઓહો, અવાજ નહીં આવતો, અવાજ નહીં આવતો.
બોલાવ, હું લગાવું, લાવ લાવ.
લે
તમે લગાવતા હે આવો તું તય ડોહો.
બાપડે હું બોલાવતા આવતા ડોક્ટર ને જઈને તું ફોન કર, લેતા આવ.
હા હું ફોન કરું. હા લઈને આવો, જલ્દી લઈને આવો ને, મારે રવાતું નહીં હવે.
હારું,
હા જલ્દી આવજો. હેલો ડોક્ટર, આ કેટલા છો? હું મરી જાઉં છું, એમાં દવા કરવા આવો.
અલ્યા, ઇમરજન્સીનો ફોન આવ્યો છે, કેસ આવ્યો છો, જવું પડશે જલ્દી આમ. અને આ દર્દીનો ઝાડા થઈ ગયો કે હું થયું છે? ઇમરજન્સી ફોન આવ્યો મારે. હા, હાલ પહોંચી.
કોરોના જબરદસ્ત તાવ આવી ગયો છે, મરી જા પરો.
શું થાય છે? શું શું થાય છે ભાઈ તને?
હવાનો રાડે પાડે છે.
શું થાય છે?
ના પેટમાં દુખો છે.
પેટમાં દુખાય છે?
હવે
ચેક કરો
અરે કાકા,
હા,
આ સોકન ચેક કરું છું.
તાર શું પેટમાં દુખાય છે?
એને ફટાફટ. ડોક્ટર સાહેબ એક કામ કરે ને, બાટલો સડાઈ દે ને, બાટલો સડાઈ લે.
હા, અરે ચડી ગયું. હા, બાટલો ચડાવવા દે ને.
બાટલો તો ઠીક છે, પણ અરે સોકન બાટલો આવશે.
અરે બાટલો અંજી છે, બે કઈ ચાલુ પડે.
હવે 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 બાટલો ઊંધી ખાઈ લેજો.
હા, એક અંજી છે ચાલુ.
ના, પેલા બાટલો સડાવ પછી ઇન્જેક્શન આલજો.
પેલું અંજી છે આવી ગયું અને હમો થઈ ગયો.
ના ના, પેલો બાટલો સડાવો એટલે આમો બાટલો થઈ જાય.
હા, મને ચડાવ ને ઉપર ઉપર.
પેલો બાટલો, ઓવા બાટલો છે બધું છે બધું.
બધું બધું મસાય.
હમ
એ કાકા, આ તો બેહોનું ઇન્જેક્શન લઈને આવ્યો છું.
હા હા હા,
હું છે?
બે આનું
અલે આ તું કે સોના મોનો તાર મુઢા એટલે હા, હા, હા.
પકડો.
આ તો પેલે ગાયનો સારો બાટલો છે.
હવે બચી કાઢો.
અરે ના, ના, ખાલી દે.
એટલે ડોહા, એ, એ કાકા, મને ઇન્જેક્શન ની
ઓ ફરી.
અલ્યા
ઓ ફરી.
બીક લાગે છે.
નહીં નહીં ના.
તે કામ કરો ને,
હા.
હા,
આ તો છોકરો બિયાય છે.
તો પછી આમ ભેટા આમ ભેટા હારી મોન આલજો. આમ ભેટા આમ ભેટા આમ ભેટા આમ ભેટા આમ ભેટા આમ ભેટા.
ઇન્જેક્શન હાલે.
નહીં હાલો, નહીં દુખાડું. હા, નહીં દુખાડું, નહીં દુખાડું. પકડો, અધર પકડો, ઊંચો પકડો, ઊંચો પકડો, ઊંચો પકડો.
બસ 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 બસ, સડી ગયો, સડી ગયો.
કમ્પ્લીટ થઈ ગયો.
હમ. હમ.
હવે આજે છે કાલ ઉપર છે, એક હજી છે આપી દો હો, પકડી ચાલજો.
ડોક્ટર સાહેબ, જલ્દી કરજો, ઉતાર કરજો, છોકરો જંગલ.
હા હા હા, એ હજી છે કાપુ.
અલે હા હા, કે કાળ મુઢા.
હવે બાટલી પડી હોય.
હાલ ઇન્જેક્શન.
અરે પકડો, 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 અરે પકડો, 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 અરે પકડો, પકડો, ના પકડો, આ ડાક્ટર આવી ગયો.
અલે ડોક્ટર, અરે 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 અરે, હાલે જો, હાલે જો.
પકડો, પકડો. મારી હોય હોય સુઈ, માર સુઈ સુઈ સુઈ, માર સુઈ.
ના ના, ફોન.
मेरी सुई लेकर भाग गया. उसको पकड़ो, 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 उसको पकड़ो, पकड़ो. मेरी सुई ले गया. मेरी सुई ले गया. मेरी पकड़ो, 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 दौड़ो, दौड़ो, दौड़ो. मेरी सुई ले गया.